હમ.
હલો.
હેલો ભાઈ.
લાગે છે મેં ફોન કરીને તારી ઊંઘ બગાડી છે.
એવું કંઈ નથી ભાઈ, બસ એમ જ સૂતી હતી. તમે કહો.
એવું છે કે મારો દીકરો કોઈ એક્ઝામ માટે શહેરમાં તારે ત્યાં આવશે. અત્યારે જ ટ્રેનમાં બેસાડીને આવ્યો છું. આવતીકાલે સવાર સુધી એ પહોંચી જશે. એને ત્યાં ખાલી 3 દિવસ રહેવાનું છે. એનું બરાબર ધ્યાન રાખજે અને એક્ઝામ પત્યા પછી એને ગામડે મોકલી દેજે. ખબર પડી કે નહીં?
હા હા, સારું ભાઈ, તમે મોકલો, હું જોઈ લઈશ.
સારું બેટા, ફોન મૂકું છું.
હમ. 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 હેલો.
માસી, હું ઘરની નીચે ઊભો છું. તમે કયા માળે રહો છો?
Second floor. Lift છે, લિફ્ટમાં આવી જા તું.
હા, સારું, હું આવું છું. બસ 2 મિનિટ.
હમ. હમ. હમ.
કેમ છો માસી?
હાય, આવી ગયો મારો ભત્રીજો. ઠીક છે ને?
હા, હું ઠીક છું. તમે કેમ છો માસી?
હા, હું ઠીક છું. અંદર આવ.
હા જી માસી.
<laughs> અંદર જઈએ, આવ.
હા હા.
તું અહીં બેસ, હું હમણાં ચા બનાવી લાવું.
માસી, અત્યારે નહીં, હું પરસેવે રેબઝેબ છું. પહેલાં જરા ફ્રેશ થઈ જાઉં, પછી નાસ્તો કરી લઈશ.
એ બધું ઠીક છે, ઘરમાં બધું બરાબર?
હા, બધા મજામાં છે.
ઠીક છે, તું પહેલાં જઈને ફ્રેશ થઈ આવ.
સારું માસી.
હમ.
હમ. હમ.
હમ. માસી, માસી,
હા, બોલો બેટા.
હું રૂમાલ લાવવાનું ભૂલી ગયો છું. તમે રૂમાલ આપી શકો મને?
હા, આપું છું.
હમ.
આલે ટોવેલ.
હા.
નાસ્તો તૈયાર કરું છું, તું જલ્દીથી નાહી લે અને આવી જા.
હા, સારું માસી.
ઠીક છે, જલ્દી આવી જા.
હમ. માસી, આજે નાસ્તામાં સ્પેશિયલ શું છે?
હમ. <laughs> તું આવ્યો છે ને બેટા, એટલે તારા માટે સ્પેશિયલ ઇડલી બનાવી છે.
આ શું માસી, અહીંયા ઇડલી સ્પેશિયલ હોય છે કે શું?
હું બીજું શું કરું બેટા, બોલ? તું અહીં આવે છે એ કાલે જ મને તારા પપ્પાએ ફોન ઉપર કીધું. તો કાલે થોડો ઇડલીનું બેટર ફ્રીજમાં પડ્યું હતું તો એનાથી બનાવી દીધી. તું અહીં જ રહેવાનો છે ને થોડા દિવસ? હું તારા માટે સ્પેશિયલી બીજું કંઈ બનાવીશ.
હા, સારું માસી.
ઠીક છે, તું આ ઇડલી ખાઈને જોઈજો.
હમ.
આવી ઇડલી તે જિંદગીમાં ક્યારેય નહીં ખાધી હોય. ઠીક છે, તું ત્યાં જઈને બેસ, હું તારા માટે ઇડલી લઈ આવું.
હા, સારું માસી.
હમ હમ. <laughs>
માસી, નાસ્તો તો એકદમ સરસ છે. તમારા હાથમાં આવો જાદુ છે મને ખબર જ નહોતી.
ઠીક છે, એ બધું બરાબર છે, તું સંકોચ રાખ્યા વગર ખાઈ લેજે.
હમ.
ચટણી કેવી લાગી? બીજી થોડી આપું? જે જોઈએ એ પેટ ભરીને ખાઈ લેજે.
હમ.
આટલી જલ્દી જલ્દીથી કેમ ખાય છે બેટા? થોડું આરામથી ખાઈ લે.
માસી, આજે મારી પરીક્ષા છે. ત્યાં 10 વાગે મારે શાર્પ પહોંચી જવાનું છે, એટલે ફટાફટ ખાઉં છું.
હા, ઠીક છે, આરામથી ખા.
માસી,
હમ.
હું નીકળું છું.
એ બધું ઠીક છે, એક્ઝામ ખૂબ જ સારી રીતે આપજે, ઠીક છે?
તમારા આશીર્વાદ છે. પરીક્ષા પતે ત્યાં સુધી સાંજ પડી જશે.
ઠીક છે, સાચવીને જજે.
હમ.
હા.
બાય માસી.
Okay, bye.
હા ટીના, શું કરે છે? એ વાત છે. ખાવાનું ખાધું તે? ક્યાં, ઓફિસમાં છે કે? દીદી સાથે વાત થઈ તારી? ના ના, મારી પણ વાત નથી થઈ. કરીશ. ના, ઘરનું કામ પૂરું કરીને હમણાં જ લંચ કર્યું. તે ખાધું કે નહીં એ પૂછવા કોલ કર્યો. જમ્યું કે? Veg biryani. Okay okay, દીદીને હું હમણાં ફોન કરીશ. કાલે પણ એને કોલ નહોતો કર્યો, આજે વિડીયો કોલ કરીશ. ઓકે બેટા. હાય ડિયર, શું કરે છે? કાલે તારી સાથે વાત નહોતી થઈ ને એટલે આજે વિડીયો કોલ કર્યો. હા, હમણાં જ છુટકી જોડે વાત થઈ હતી. ખાવાનું ખાધું તે? હા, મેં પણ હમણાં જ લંચ કર્યું. શું કરે છે? એવું છે કે? અચ્છા, કાલે કોલ કેમ ન કર્યો? <laughs> એવું છે કે? ઠીક છે, તારો ફોન નહોતો આવ્યો એટલે મેં કોલ કર્યો. <laughs> ઠીક છે બેટા, હજી તું ઓફિસમાં છે કે? અચ્છા. Okay dear, bye. આવ બેટા, આટલી જલ્દી આવી ગયો?
માસી, પરીક્ષા જલ્દી પતી ગઈ.
ઠીક છે ઠીક છે, અંદર આવ.
હમ.
ઠીક છે, તું જઈને બેસ, હું તારા માટે કંઈ લઈ આવું.
હા, સારું માસી.
આલે બેટા, જ્યુસ પી લે.
અરે માસી, તમે જ્યુસ ના લીધું?
ના બેટા, મને આ પસંદ નથી, તું પી લે.
બહાર તો બહુ ગરમી છે માસી, પણ આ ઠંડા જ્યુસે તો દિલ ખુશ કરી નાખ્યું.
એટલે જ તો જ્યુસ બનાવ્યું મેં, પી લે.
સવારે પરીક્ષાની જલ્દીમાં ને જલ્દીમાં તમારી સાથે વાત ના કરી શક્યો. હવેથી હું ફ્રી છું માસી, તમારે જે જોઈએ તે મને કહેજો તમે.
અરે, એવી કોઈ વાત નથી. અને હા, શું આ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ હતી?
માસી, એ તો જોબ માટેની એક્ઝામ હતી.
હમ.
આજે લેખિત પરીક્ષા હતી.
હમ.
જો હું એક્ઝામમાં પાસ થઈશ ને તો સીધા ઇન્ટરવ્યૂ માટે કોલ આવશે.
ઓહો.
અને ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થયો કે નહીં એ મને કોલ કરીને પછી બતાવી દેશે.
અચ્છા, એવું છે કે? ઠીક છે, ઠીક છે.
હમ.
અચ્છા, આ જોબ તને પાક્કું મળી જશે ને?
માસી, આશા તો છે મને, જો મળી ગઈ તો સારું. જ્યારે પણ હું ઘરે ખાવાનું ખાતો હોઉં ને તો બાપુજી મને નાલાયક નાકારા કહે છે. હું તો તંગ આવી ગયો છું.
હા, ઠીક છે. આવું વિચારીને તું હેરાન ન થઈશ. તને પાક્કું આ જોબ મળી જ જશે અને આ એક્ઝામમાં તું ચોક્કસ પાસ થઈ જઈશ, બરોબર ને?
Thank you માસી.
<laughs>
તમારી વાતો સાંભળીને મારામાં હિંમત પાછી આવી જાય છે.
ઠીક છે, તને જ્યાં સુધી નોકરી ન મળે ત્યાં સુધી તું સ્વિગી, ઝોમેટો, રેપિડો એમાં નોકરી કરી શકે છે ને? આવી રીતના કંઈ પણ કર્યા વગર જો તું ઘરમાં જ બેસી રહીશ તો પપ્પા તારી ઉપર ચિલ્લાશે ને? બોલ, તારા પપ્પા જ નહીં, બધાના ઘરમાં આવું જ હોય છે.
માસી, મને ગાડી બરાબર આવડતી નથી, નહીં તો તમે કીધું તેમ હું કોઈને કોઈ જોબ કરી લેત. જો હું થોડી વાર પણ ગાડી ચલાવું ને તો મને બેક પેઇન થાય છે માસી.
અરે બાપરે, એ વાત છે.
હમ.
ઓકે, તો રહેવા દે. તે એક્ઝામ આપી છે ને, તને ચોક્કસ નોકરી મળી જશે. કોઈ વાતમાં જો કંઈ મોડું થાય છે તો એ ચોક્કસ આપણી ભલાઈ માટે હોય છે, ઠીક છે?
સારું માસી. અને ટીના રીના કેમ છે માસી?
<laughs> એ બંને તો બિલકુલ મજામાં છે.
હમ.
ટીના યુએસમાં છે, રીના જર્મનીમાં રહે છે.
હમ. અચ્છા, તેમની જોડે વાતો તો કરતા હશો?
હા, ઘણીવાર બંને ફોન કરીને વાત કરે છે. બંને જણા કામમાં ખૂબ જ વ્યસ્ત રહે છે.
હમ.
એટલે જ એ લોકોને વારે વારે ફોન કરીને હેરાન ન કરવા જોઈએ. કામમાં હોય ત્યારે આપણા કોલથી એમને ડિસ્ટર્બ થાય ને? જ્યારે તું નાનો હતો તો ટીના રીના બંનેને તારી સાયકલ પર બેસાડીને સ્કૂલે જતો હતો.
હમ.
એ જોઈને તારા પપ્પા મને ટીના કે રીના બંનેમાંથી એકના લગ્ન તારી સાથે કરવાનું કહેતા હતા.
<laughs> ના મોટી છોકરી જોઈએ, ના નાની છોકરી જોઈએ, મને તો ખાલી તમે જ જોઈએ માસી. હું તો તમને મારા બનાવીશ.
<laughs> બદમાશ, તારા સેન્સ ઓફ હ્યુમરની કોઈ હદ જ નથી.
<laughs> શું તે બંને ત્યાં ભણી ગણીને ત્યાં જ સેટલ થઈ જશે?
હા, એ બંને એવું જ કહેતી રહે છે. એ બંનેને ત્યાંના લોકો અને ત્યાંનું કલ્ચર એકદમ ફિટ થઈ ગયું છે.
હમ હમ.
જેવું એમને ઠીક લાગે એવું જ કરવા દઈએ.
હમ.
જેના નસીબમાં જે લખ્યું છે એ જ થશે ને? બીજું શું, તને ભૂખ નથી લાગી?
અરે, બહુ જોરથી લાગી હતી, પણ તમારી જોડે વાત કરીને મારી ભૂખ મટી ગઈ.
ઠીક છે, ચલ, જમવાનું પછી ઠંડુ થઈ જશે.
હમ.
હમ. હમ.
હમ.
સાચું કહું માસી, ખાવાનું એકદમ મસ્ત છે.
તો પછી પેટ ભરીને ખા.
અરે માસી, તમે પણ બેસીને ખાઓ ને.
ના બેટા, હું થોડી વાર પછી ખાઈ લઈશ.
સારું માસી, જ્યારે હું ખાઉં છું ત્યારે તમે પીરસો છો.
હમ.
હવે જ્યારે તમે ખાશો ત્યારે હું પીરસીશ, બરાબર?
હા, ઠીક છે, પીરસી દેજે.
હમ. માસી, સુપર છે.
સુપર? શું સુપર કહે છે?
બિરયાનીની વાત કરું છું.
તારી મમ્મી પણ ગામડે બિરયાની બહુ સારી બનાવે છે ને?
પણ જે મજા આમાં છે તે એમાં ક્યાં છે માસી?
હમ.
માસી, તમે બેસો, હું ખાવાનું પીરસું છું.
હમ. અરે રહેવા દે ને તું.
કંઈ વાંધો નહીં માસી, તમે બેસો ને. તમે તમારા હાથથી ખવડાવી શકો તો પછી હું કેમ ના ખવડાવી શકું તમને, હે? અરે તમે બેસો ને.
ઠીક છે, તારી મરજી. ના પાડીશ તો પણ તું નહીં સાંભળે.
બરાબર ખાજો માસી, કેવી છે બિરયાની, બરાબર ને?
મારી બનાવેલી બિરયાની મને જ સારી છે એવું પૂછે છે?
માસી, ખોટું ના માનતા, હું તો બસ મજાક કરું છું.
હમ. <laughs> શું થયું, ઊંઘ આવી ગઈ?
ઊંઘ આવે છે. હમ.
ઠીક છે, અંદર જઈને સૂઈ જા.
સારું માસી, હું જઈને આરામ કરું છું.
અરે એક મિનિટ રૂકો, હું જઈને બેડ સરખો કરી આપું.
હમ.
સાંભળ, બેડ સરખો કરી નાખ્યો, તું જઈને આરામ કર.
હમ. હમ. સારું માસી.
માસી, નાસ્તો બનાવ્યો કે નહીં?
હા, તૈયાર છે. તને પસંદ છે એટલે મેં વડા બનાવ્યા છે. તું રેડી થઈ ગયો?
ખાલી વડું જ બનાવ્યું કે?
તું બેસીને વડા ખા, ત્યાં સુધી હું મસાલા ઢોસા લઈને આવું છું.
કંઈ વાંધો નહીં માસી, મારે મોડું થાય છે. અત્યારે જે તૈયાર હોય એ જ આપી દો ને. જમીને ઇન્ટરવ્યૂમાં જવાનું છે મારે.
એવું છે? ઇન્ટરવ્યૂ માટે કોલ આવ્યો તને?
હા માસી, રાત્રે જ મને મેસેજ આવી ગયો હતો. તમને હું બતાવવાનો જ હતો પણ તમે વહેલા સૂઈ ગયા હતા માસી.
હમ.
અને એ વખતે મારે તમને ડિસ્ટર્બ નહોતા કરવા એટલે.
એવું છે કે? એક મિનિટ રૂકો, તું ભૂખ્યો ન જતો, વડા તો ખાઈ લે.
સારું માસી.
હમ. હમ. હા, આવી જા. ઇન્ટરવ્યૂ માટે ગયો હતો ને? શું થયું?
માસી, એમણે જે પ્રશ્નો પૂછ્યા ને એના મેં સાચા ઉત્તર આપ્યા હતા.
તો પછી તને પાક્કું નોકરી મળી જશે, હે ને?
માસી, આ હું કહી શકતો નથી, પણ પરફોર્મન્સ તો મેં બહુ સરસ આપ્યું છે માસી.
એવું છે કે? ઓકે, તને ભૂખ લાગી હશે, કંઈ ખાઈ લે.
ના માસી, આવતી વખતે મારા મિત્ર સાથે મારી મુલાકાત થઈ, અમે હોટલમાં જમી લીધું છે. વિચાર્યું કે તમને ફોન કરું. શું કરું, વાતો વાતોમાં ભૂલી ગયો માસી, આઈ એમ સોરી.
અરે વાંધો નહીં, તે જમી લીધું ને? બસ એટલું જ કાફી છે. ઠીક છે, તું અંદર જઈને ફ્રેશ થઈ જા, હું તારા માટે ચા બનાવીને લાવું છું.
હા, સારું માસી.
હમ. આ લે, ચા પી લે.
માસી, શું હું તમને કંઈ પૂછી શકું?
હમ. હા, પૂછો.
મને સમજણ નથી પડતી કે આ વાતને હું તમને કેવી રીતે કહું. ક્યાંક તમને મારી વાત સાંભળીને ખોટું લાગી ગયું તો?
વાંધો નહીં, જે પૂછવું હોય એ પૂછ.
લાગે છે માસાથી છૂટા પડે તમને ઘણા વર્ષો થયા છે.
હમ.
જ્યારે માસા તમને મજધારે છોડી ગયા ત્યારે તમારી ઉંમર તો ઓછી હશે ને? તો તમે બીજા લગ્ન કેમ ન કર્યા?
હમ.
તમારી જગ્યાએ બીજું જો કોઈ હોત તો ચોક્કસ બીજા લગ્ન કરી દેત.
ખબર નહીં રાજુ, જ્યારે તારા ફુવા મને એકલી મૂકીને જતા રહ્યા તો ટીના અને રીના ખૂબ જ નાની ઉંમરની હતી. બંનેને સારી રીતે ભણાવી ગણાવીને મોટી કરીને એમની જિંદગી બનાવવી એ જ મારી એક ઈચ્છા હતી. એટલે મેં બીજા લગ્ન વિશે વિચાર્યું નહોતું. જો હું બીજા લગ્ન કરી લેત તો મારો બીજો પતિ ખબર નહીં મારી છોકરીઓને સારી રીતે રાખશે અને મને ખુશ રાખશે કે નહીં. આવું વિચારીને જ મેં લગ્ન ન કર્યા.
એ વાત નથી. એમના તમારી જિંદગીમાંથી ગયા પછી તમે લગ્ન કર્યા વગર જ એકલા રહી ગયા અને પછી તમારી અંદર ઉછળતી એ ભાવનાઓને તમે કેવી રીતે કંટ્રોલમાં રાખી એ અંગે હું વિચારી રહ્યો છું માસી.
જ્યારે જીવનમાં આગળ વધવાનું હોય છે તો અમુક વસ્તુઓનું બલિદાન આપવું જ પડે છે. દરેક વ્યક્તિને બધું જ નથી મળતું, નસીબના હિસાબે ચાલવું પડે છે.
બરાબર બોલ્યા માસી. ખરેખર તમને જોયા પછી મને ખૂબ જ ગર્વ થાય છે માસી. માસા ભલે તમને છોડીને જતા રહ્યા પણ બંને બાળકોને તમે સરસ ઉછેરી છે માસી, અને એવા સંસ્કાર આપ્યા કે વિદેશમાં જઈને સારું ભણી રહ્યા છે. જો તેઓ પોતાના જીવનમાં આજે ખુશ છે ને તો તે ફક્ત તમારા કારણે માસી.
ધન્યવાદ રાજુ, તું મારા વિશે ખૂબ જ સારી રીતે જાણે છે. હમ. હેલો.
હેલો બેટા.
હા ભાઈ.
ક્યાં છે પેલો? ઘરમાં છે કે બહાર ગયો છે?
હા, ઘરે જ છે ભાઈ, આરામ કરે છે. તમે કહો.
એને ફોન કર્યો પણ રીચ નથી થઈ શકતો એટલે મેં તને ફોન કર્યો બેટા. વાત એમ હતી કે મારે એક જરૂરી વાત કરવી છે. તું જરા એને ફોન આપીશ કે?
ઓહ, એવું છે કે? એક મિનિટ ભાઈ, હું હમણાં ફોન આપું છું.
હમ.
રાજુ બેટા, રાજુ.
હા, બોલો ને માસી.
ભાઈને તને વાત કરવી છે, લાઈનમાં છે. લે વાત કર.
હા હા, બોલો પપ્પા.
સાંભળ, મુંબઈ ગયે કેટલા દિવસ થયા? તે ક્યારે ફોન કર્યો કે?
પપ્પા, શું કહું, અહીંયા એને એક્ઝામમાં હું તૈયારી કરવા લાગ્યો અને પછી ઇન્ટરવ્યૂમાં ફસાઈ ગયો. 2 દિવસ ટેન્શનમાં હતો, હવે જઈને ફ્રી થયો છું.
તને એક ફોન કરતા કેટલો સમય લાગે? ખાલી 5 મિનિટ જ ને? તમારી જોડે 5 મિનિટ પણ નથી વાત કરવા માટે, બહુ બિઝી લાગો છો.
એ વાત નથી પપ્પા, પરીક્ષા અને ઇન્ટરવ્યૂના ચક્કરમાં હું ફોન કરવાનું ભૂલી ગયો. સોરી પપ્પા.
સારું સારું, ઇન્ટરવ્યૂનું રિઝલ્ટ ક્યારે આવશે?
બહુ જલ્દી જ આવશે પપ્પા.
સારું સારું, તું જલ્દી ત્યાંથી નીકળ અને અહીંયા આવી જા.
હા, પણ કેમ?
અરે, અહીંયા ઘણા બધા કામ પડ્યા છે. ઘેટા બકરાની તબિયત ખરાબ લાગે છે. એમને દવાખાને લઈ જવાના છે અને માર્કેટમાં બહુ કામ છે એટલે હું એમને લઈ નથી જઈ શકતો. તું આજે જ ત્યાંથી નીકળ અને આવી જા, ખબર પડી કે નહીં? સવાલના જવાબમાં સવાલ ના કરતો.
હા, સારું પપ્પા, આવું છું હું.
સારું, એ બતાય, તને આ નોકરી મળશે કે પછી નહીં મળે?
સિલેક્ટ થઈ જઈશ હું.
શું કહું, આ ઉંમરમાં પણ તને મફતના રોટલા તોડવાની આદત છે, હમ? જલ્દી આવી જા અહીંયા.
આવું છું પપ્પા.
શું થયું? હમણાં નીકળવાનો છે કે?
હા માસી, બહુ જલ્દી આવવાનું બોલી રહ્યા છે. હું નીકળું છું હવે.
હમ.
સારું માસી, હું નીકળું છું.
હમ. એવું લાગે છે તું તારા પિતાથી ખૂબ વધારે ડરે છે.
શું કહું માસી, નાની ઉંમરથી આદત પડી ગઈ છે. સારું માસી, હવે મને રજા આપો.
હું આ ઘરમાં કેટલાય વર્ષોથી એકલી જ જીવી રહી છું. મારી બંને દીકરીઓ ફોરેનમાં જઈને ત્યાં જ વસી ગઈ છે અને ત્યાં જ સેટલ થવાનું એ લોકો વિચારે છે. મને ખબર પણ નથી કે એ લોકો અહીં આવશે કે નહીં. એકલા જીવન વિતાવવું કેટલું મુશ્કેલ છે, શું તું જાણે છે? તારા અહીં આવ્યા પછી મને લાગ્યું કે થોડા દિવસ તું તો અહીં જ રોકાઈશ, અને તું પણ હવે તરત જ જાય છે. તને આમ જતો જોઈને મને લાગે છે કે મારો જ છોકરો મને મૂકીને જાય છે.
શું કહું માસી, મને પણ આવું જ લાગી રહ્યું છે. સાચું કહું ને તો મને મારા ઘરમાં રહેવું ગમતું નથી માસી. ત્યાં હું મજબૂરીથી જીવી રહ્યો છું, બીજો કોઈ ચારો નથી. તમારી જોડે 2 દિવસ હું અહીંયા બહુ આનંદથી રહ્યો છું માસી. અને તમે પણ મારું ખૂબ ધ્યાન રાખ્યું માસી. સરસ સ્વાદિષ્ટ ખાવાનું આપ્યું. તમારો આભાર માસી. જો મારી નોકરી અહીં મુંબઈમાં લાગી ને તો હું અહીંયા જ રહીશ.
હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તને જલ્દીથી નોકરી મળી જાય. તું સાચવીને પહોંચી જજે, હા.
સારું માસી.
હમ.
બાય માસી.
બાય બેટા.